આજના મોટા સમાચાર સાથે હું આપની સાથે કાવ્યા. લાલ મરચાના ગુણવત્તા મુદ્દે બાબા રામદેવની patanjali ફૂડ્સના ઉત્પાદન પર સરકારનું મોટું action. Food Safety and Standard Authority of India એટલે કે FSSAIએ patanjali ફૂડ્સને તાત્કાલિક અસરથી તેમની લાલ મરચાની બેચ પાછી ખેંચવા આદેશ આપ્યો છે. બાબા રામદેવના મરચામાં ભેળસેળ, patanjali ફૂડ્સના ઉત્પાદન પર સરકારનું મોટું એક્શન. હવે તમે વિચારતા હશો, આ પગલું શા માટે લેવાયું? તાજેતરમાં આ લાલ મરચામાં ભેળસેળની ફરિયાદ આવી હતી. તપાસમાં ખુલ્યું કે મરચામાં ઈંટના પાવડર, મીઠું, ટેલ્ક પાવડર અને અન્ય અસ્વચ્છ પદાર્થો મળ્યા હતા, જે લોકોને સ્વાસ્થ્ય માટે જોખમી સાબિત થઈ શકે છે. આ ફરિયાદ બાદ સરકારના આદેશ પર પતંજલિએ લાલ મરચાનો આખો જથ્થો બજારમાંથી પરત ખેંચવાનો આદેશ આપ્યો છે. FSSAIના આ આદેશે food ઇન્ડસ્ટ્રીમાં ખળભળાટ મચાવ્યો છે. લાલ મરચાની બેચ પાછી ખેંચવા આદેશ અપાયો. FSSAIએ patanjali ફૂડ્સને આપ્યો આદેશ. આ મરચામાં કંપનીની પ્રતિષ્ઠાને ગંભીર અસર કરી શકે છે. patanjali તરફથી હજુ કોઈ સત્તાવાર નિવેદન જાહેર નથી કરાયું, પરંતુ આ મુદ્દે તેઓની કેવી પ્રતિક્રિયા રહે છે તે જોવું રસપ્રદ રહેશે. VR live news channel પર તમારું ધ્યાન આપવા બદલ આભાર. આગળ પણ આ મામલે અપડેટ સાથે જોડાયેલા રહો. હવે ચાલીએ બીજી અગત્યની ખબર પર.